નાણાં અને ઉર્જા મંત્રી અને SURAT જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તકે માંગરોળ તાલુકાના લીંબાયતથી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના નવ કરોડના ખર્ચે છ જેટલી કચેરીઓના નવા ભવનનું ઈ લોકાર્પણ કરાયું હતું. માંગરોળ તાલુકાના લિંબાયતથી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની નવ કરોડના ખર્ચે છ જેટલી કચેરીઓના નવા ભવનનું નાણાં ઉર્જા મંત્રી, SURAT જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તકે ઈ લોકાર્પણ કરાયું. કીમ વિભાગીય કચેરી મોલવણ, મોટા બોરસરા, પીપોદરા પેટા વિભાગની કચેરી, કડોદરા એક, કડોદરા ઇન્ડક્શન પેટા વિભાગીય કચેરીનો સમાવેશ થાય છે. માંગરોળ તાલુકાના લિંબાયત સબસ્ટેશન ખાતે આયોજિત કાર્યક્રમમાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે નાગરિકોને સાતત્યપૂર્ણ વીજ પુરવઠો મળે એ માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. ગુજરાતે સૌર અને પવન ઉર્જા સેક્ટરમાં સમગ્ર વિશ્વનું ધ્યાન એકત્રિત કર્યું છે. સ્માર્ટ મીટરની ઉપયોગિતા જણાવી સ્માર્ટ મીટર પોતાના ઘરો પર અવશ્ય નખાવવાનો અનુરોધ પણ કર્યો. વીજલક્ષી સેવાઓ અર્થે આવતા વીજ ગ્રાહકોને પાર્કિંગ, બેસવાની વ્યવસ્થા, પીવાના પાણીની જેવી પાયાની સુવિધાઓ પણ મળશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, ડીજીવીસીએલના એમડી યોગેશ ચૌધરી, અધિક્ષક ઇજનેર સુરતી કિમ, કડોદરા ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા.
પેટા વિભાગીય કચેરી, મોટા બોરસરા પેટા વિભાગ કચેરી, મોલવણ પેટા વિભાગ કચેરી તથા કડોદરા એક પેટા વિભાગ કચેરી અને ઔદ્યોગિક પેટા વિભાગ કચેરીના લોકાર્પણ પ્રસંગે મારા સાથી મિત્ર અને જેમની સાથે અમે આ ઉર્જા વિભાગમાં ઘણું બધું કામ કર્યું છે એવા મુકેશભાઈ, આપણા સૌથી સિનિયર આગેવાન અને આ વિસ્તારના ધારાસભ્ય, પૂર્વ મંત્રી ગણપતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણીબેન, જીયુવીનિલના જયપ્રકાશ, ડીજીવીસીએલના એમડી યોગેશ ચૌધરીજી, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, ભાઈઓ અને બહેનો. ગણપતભાઈ, મુકેશભાઈ અને યોગેશજીએ બધી વાતો કરી છે, વધારે વાત મારે કરવાની નથી. પરંતુ આપણી વીજ કંપનીઓ જ્યારે કચ્છના ધરતીકંપ પછી આપણા આજના વડાપ્રધાન શ્રી મોદીજીએ જ્યારે ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી આ વીજળી સુધારાઓની શરૂઆત થઈ અને એ સુધારાઓને આપણા મુખ્યમંત્રી શ્રી આગળ વધારી રહ્યા છે. અને બિપોરજોય વાળા વાવાઝોડાની વાત કરી ત્યારે વાવાઝોડું થયું ત્યારે લગભગ પચાસથી સાઠ હજાર થાંભલાઓ, પોલ્સ જે વાવાઝોડામાં પડી જતા હોય છે. આ જયપ્રકાશજી અને યોગેશજીની ટીમે ટ્રક ઉપર લોડેડ થાંભલાઓ રાખેલા હતા અને અમિતભાઈએ, આપણા ગૃહપ્રધાને કીધું કે બોતેર કલાકમાં વીજળી શરૂ થઈ જવી જોઈએ. સમગ્ર કચ્છમાં એ લોકોએ બોતેર કલાકમાં વીજળી શરૂ કરેલી.
ખાસ કરીને મુકેશભાઈએ તો કીધું કે મને એક પણ ફોન આવ્યો નથી, પરંતુ અમારા દરેક ધારાસભ્યો પણ કહે છે કે વરસાદમાં પણ કર્મચારીઓએ કેડસમાં પાણીમાં કામ કર્યા છે. આ બધા એપ્રિસિએશન છે, પરંતુ એની સાથે સાથે મોટી જવાબદારી છે કે આપણે પાંચ મિનિટ પણ વીજળી જાય એટલે મારા પર પણ ફોન આવે છે રાતના એક વાગે. એટલે દરેક કર્મચારીઓને, દરેક અધિકારીઓને હું ખાસ વિનંતી કરું છું કે આપણે આ સફળતાને ટકાવી રાખવા માટે અનેક ઘણા પ્રયત્નો કરવા પડશે અને એટલા માટે જ આપણે સારી સુવિધા, સારું કોમ્યુનિકેશન, અનેક નવી ટેકનિકો, જે રીતે જયપ્રકાશજીએ કીધું તેમ કોલ સેન્ટર, બીજા કોલ સેન્ટર, એકસો આઠ જેવી ફેસિલિટી બધું કરીએ છીએ, પરંતુ એમાં એ બધાનો ઉપયોગ આપણે સંપૂર્ણ ડેડિકેશનથી કરવો જોઈએ. અને મને ચોક્કસ ખાતરી છે કે જે રીતે આપણને આપણા પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને સમગ્ર ટીમનો જે સાથ મળી રહ્યો છે, તો આપણે આમાં ચોક્કસ રીતે સફળ થઈશું, થઈશું ને થઈશું. આપણે જાણીએ છીએ કે નાણાં પંચની ગ્રાન્ટ, નાણાં પંચ હંમેશા પગાર વધારવાનું કામ કરે કે ઘટાડવાનું કરે, એટલે બધાને ખબર છે નાણાં પંચ શું છે. નાણાં પંચ બે હજાર છવ્વીસથી બે હજાર એકત્રીસ માટેની નાણાં પંચની ગ્રાન્ટ માટે જ્યારે ગુજરાતમાં વિઝિટ કરી ત્યારે બીજા બધા પ્રશ્નો તો સાઈડમાં હતા, પણ તો એમનો સવાલ પહેલો હતો કે ગુજરાતમાં આ જે વીજ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ છે ચારે ચાર, એ કેવી રીતે ચાલે છે, અમારે એનો અભ્યાસ કરવો છે. બીજા બધા જ રાજ્યોમાં જે વીજ કંપનીઓ છે એ મોટામાં મોટું લોસ કરે છે ને એને પૈસા સરકારે આપવા પડે. મને જણાવતા આનંદ થાય છે કે આપણી વીજ કંપનીઓ એની કામગીરી કરકુશળ યુક્ત છે અને સાથે સાથે ઉત્તમ ઉત્તમ કામગીરી અને ઉત્તમ મેનેજમેન્ટ, વીજ ખરીદી કરવામાં પણ આપણે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બધી વીજળી આપણે પેદા કરી શકતા નથી. આપણે જુદા જુદા કોન્ટ્રાક્ટ કરીને વીજ મેળવીએ છીએ અને ખેડૂતોને પણ જે દિવસે વીજળી આપી છે એ આપણે બધી રિન્યુએબલ એનર્જી, એટલે કે મોદી સાહેબે બે હજાર નવમાં જે સોલાર પોલિસી કરેલી અને એ સોલાર પોલિસીના લીધે સમગ્ર ગુજરાત આજે આખા દેશમાં પવન અને સોલાર ઉર્જામાં નંબર વન છે અને એના લીધે જ આપણે દિવસના વીજળી ખેડૂતોને આપી શકીએ છીએ અને આપણે વીજળીમાં આપણી સસ્તી થઈ છે. તમને બધાને ખબર જ હશે કે છેલ્લા બે સેશનમાં, એટલે કે જાન્યુઆરી ચોવીસમાં અને ડિસેમ્બર ચોવીસમાં આપણે લગભગ સાહીઠ પૈસાને ચાલીસ પૈસા જેટલો ટેરિફમાં ઘટાડો કર્યો છે. બિલમાં ઘટાડો થયો છે ને બધાના? આ પહેલી વાર બન્યું છે અને એના માટે આપણી સૌ સાથે મળીને હજુ પણ ઘણા સારા કામો કરીએ.
બધું સારું ચાલે છે, પરંતુ એક આપણે આપણું ગુજરાત જો પાછળ હોય તો સ્માર્ટ મીટર લગાવવામાં પાછળ છે. કોઈ એ વાત નથી કરી, પરંતુ આ વાત હું એટલા માટે કરું છું કે સ્માર્ટ મીટર આપણા દરેકે દરેક વીજ વિતરણ માટે ઘણા બધા ઉપયોગી છે અને એ સ્કાડા સાથે કનેક્ટેડ છે, એટલે કે આપણા ઘરના કનેક્શનમાં કોઈ બીજું જોડી નહીં જાય એ પણ આપણને ખબર પડે છે. આપણે સોલાર રૂપટોપ લગાવ્યું હોય તો સોલાર રૂપટોપમાંથી આપણને વીજળી બરાબર પેદા થાય છે કે નહીં એનું પણ આપણને ખબર પડે, આપણે કેટલું બિલ ભરવાનું છે એ પણ ખબર પડે. એટલે સ્માર્ટ મીટર એ સારામાં સારી વસ્તુ છે અને ચોક્કસ રીતે આપણને બધાને એનાથી ફાયદો થશે. ફરીથી આપ આટલી મોટી સંખ્યામાં પધાર્યા. ખાસ કરીને આખા દેશની બેતાલીસ વીજ કંપનીઓનો સર્વે થયો, એમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીને નંબર એક મળ્યો છે. એનો યશ કંપનીના કર્મચારીઓને તો આપું જ છું, પરંતુ સાથે સાથે બધા ગ્રાહકોને પણ આપું છું. કેમ તો કે આપણા વિસ્તારમાં વીજ ચોરી ઓછી થાય છે. ઓછામાં ઓછું વીજ લોસ જો હોય તો તે દક્ષિણ ગુજરાતમાં છે. એટલે ગ્રાહક તરીકે આપ સૌ ગ્રાહકોને પણ હું આ સમયે અભિનંદન આપું છું અને આપણે આ જ રીતે કામગીરી કરીને માનનીય વડાપ્રધાન શ્રી મોદીજી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારને સમર્થન આપીએ. સારી કામગીરી થતી જ રહી છે. ગણપતભાઈએ કીધું તેમ આ જે ફોર લેન આરસીસી રોડ થયો છે, આપણને આવા અનેક, ગણપતભાઈ અમે જ્યારે વિઝિટ કરતા ત્યારે પાણી ભરવાની વાત કરતા હતા, એ પ્રશ્ન પણ સોલ્વ થયો છે. એમને ખાસ અભિનંદન આપું છું. આપણે સૌ સાથે મળીને ભારતને અને ગુજરાતને આગળ વધારીએ એવી શુભેચ્છા. આભાર. ભારત માતા.
પૂરી કરી દીધી હતી, પરંતુ એક વ્યવસ્થિત ઓફિસ મળે, અમારા કર્મચારી સારી રીતે કામ કરી શકે એના માટે આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ સરસ મજાની કોર્પોરેટ ઓફિસ ટાઈપ ઓફિસ આપને આપી છે અને એ ઓફિસનું આજે લોકાર્પણ કરવા માટે અમારા સરકારના સાથી કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ભાઈ શ્રી ગણપતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી ભાવિનીબેન, જીયુવીએનએલના એમડી શ્રી શિવહરેજી, અમારા ડીજીવીસીએલના એમડી શ્રી ચૌધરીજી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, મંચસના મહાનુભાવો, ઔદ્યોગિક વિકાસ ઔદ્યોગિક વિભાગના સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, આ કીમ, પીપોદરા, બોરસરા, મોલવણ, કડોદરા ના લગભગ એકસો એકવીસ ગામ અને લગભગ સિત્તોતેર હજારથી વધુ ઇન્ડસ્ટ્રી સહિતના આ કનેક્શનો ધરાવતો આ વિસ્તાર છે.